તો હલો ગાઈસ, બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો સ્વાગત છે ફરીથી આપણે એક બ્લોગમાં. અને આપણે અત્યારે તો આવી ગયા હતા ભોપલકા, ઉતર્યા હતા અમદાવાદથી. મેં તમને જે પ્રમાણે કીધું કે પરીક્ષા હતી તો આપણે દેવા ગયા હતા પરીક્ષા અને પાછા આવી ગયા ભોપલકા. જોઈ લ્યો, હું ને મોટા પણ છોકરા બધા રખડી અહીંયા. હવે બાપાને ફોન કર્યો, કલાક થઈ ગઈ. મતલબ અમે આવીને કોઈને કીધું નહોતું કે મતલબ વહેલા આવતા રહી, જરી કોઈ ફોન નહોતો કર્યો. બધા બેઠા, વાતો થઈ ગઈ, ફ્રી ફાયર રમી. હવે બાપા આવશે તો ચડી જશે, નીકળી જશું આપણી એસપી એકસો પચીસ લઈને આરામથી. તો પાછો કઈ રીતે આપણો બ્લોગ આવવા માંડશે. અને તો આપણી ચેનલમાં ફરીથી લાઈકોનો ઢગલો કરી દેજો અને બને એટલા શેર કરી દેજો. બાકી જો બે ત્રણ નાની કમ બેઠા છે અને સામાન આપણું પડ્યું છે. ગાઈસ, કેટલા વાગ્યા તમે જોઈ લ્યો, પાંચ વાગ્યા હજી. મેં તમને કીધું ને કલાક, ચાર વાગ્યા તમને, ચાર વાગ્યા પહેલાં તમને પૂગી ગયા આરામથી. અને ગાઈસ, આપણા મિની વ્લોગે પણ આપણે ચાલુ જ રહેશે. મેં તમને જે પ્રમાણે કીધું હતું કે કારણ કે આપણે અમદાવાદ હતા તો થોડું ઘણું વાંચવાનું બીજું કામ હોય એટલે મેળ ના આવે એટલા માટે. બાકી તો હવે આપણે દરરોજ મિની વ્લોગ અને બ્લોગ ચાલુ જ રહેશે. તો ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો અને બને એટલો સપોર્ટ આપજો. તો મળશું પછી આગળ સવારે. ચલો ગાઈસ, ફાઇનલી આપણે થઈ ગયા, ઘરે આવી ગયા અને થેલા પકડ્યા હતા ને હાથમાં, તો મતલબ આપણો બ્લોગ ના હોય તો કાંઈ વાંધો નહીં ગાઈસ. તો નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, તમે જોઈ શકો છો એકદમ રેડી. તો મળશું પછી આગળ. આપણું કામ છે જે શેકને પીવાનું છે પી લે, પછી મળ્યા. તો સૌ પહેલાં આપણું રૂટીન છે વજન ચેક કરવાનું. તો આપણે ગાઈસ વજન ચેક કરી લઈએ પહેલાં. વજન તમે જોયું એકસો નવ પોઈન્ટ તમને એંસી બતાવે, પણ એકસો નવ પોઈન્ટ પચાસ થઈ ગયો છે આપણું વજન. દસ કિલો અત્યારે આપણે આઠ નહીં પણ નવ દસ કિલો ઉતારી દીધું છે. હજી આપણે વીસ કિલો નહીં પણ પંદર વીસ કિલો ઉતારવાનું છે ગાઈસ. તો બની રહેજો આપણે બ્લોગમાં, આગળ આપણી જર્ની કેવી થશે તમે જોતા રહેજો. તો મળશો પછી આગળ. આપણે શેકને બનાવવાનું છે, ફટાફટ કરી લઈએ કામ, પછી ઘરે આવી ગયા એટલે. ગાઈસ, હવે આપણે શેક પીવાનું છે અડધી કલાક પછી. જે આપણે પીવામાં મેં તમને ગ્રીન ટી તમને બતાવી, ગ્રીન ટી પી અને હવે પછી શેક પીવાનું છે. તો શેક પીને પછી આપણે થોડાક છૂટા થઈ જશે, મતલબ પછી આપણું આ કામ પૂરું, પછી બપોરે જમવાનું દરેક. તો મળતા રહીશું આપણે આગળ. ચાલો ગાઈસ, આપણે જવાનું છે હરિપર, તેડવા જવાનું છે.
આપણે તો નીંદર આવે નહીં ગઈ, હવે નીંદર કરશું સાંજે ડાયરેક્ટ. તો ફટાફટ આપણે એસપી એકસો પચીસ લઈને નીકળી જાય સટાસટ હરીપર, બેનને તેડવા જવાનું છે. તો તો ગાઈસ, મળશું પછી આગળ. ને ફટાફટ આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ શેર ફરજિયાત કરતા રહેજો, કારણ કે હવે રેગ્યુલરલી આપણો બ્લોગ ચાલુ થઈ જશે. અને એ જ રીતે આપણે નીકળી જઈએ આપણી એસપી લઈને. તો મળ્યા પછી ગાઈસ આગળ. તો ગાઈસ, આપણે આપણી એસપી એકસો પચીસ લઈ અને માપસેરી રેન્જમાં આપણે જો તમે જોઈ લો, અઠાવીસથી પાંત્રીસ, પાંચ વધીને પાંત્રીસ આપણે કરી આરામથી પડ્યું જવાનું. ચોથા ગેરમાં પાંત્રીસ ચાલીસ ચાલીસ તો કંઈક કરવાનું હોય બાકી આરામથી, કારણ કે મજા આવી જાય ધીરે ધીરે ગાડી આપવાની ફિલિંગ કંઈક અલગ. રાણો કેમ જતો આમ ધીરે ધીરે ભરે જતો હોય, મજા આવી ગાઈસ. હાંકવાની મજા ધીરે ધીરે ગાડી આવે છે. બાકી આ તો કોકને જોઈને લીવા મારે ભૂ આમ કરી નકામું કહેવાય. ને આપણે જતા હતા આપણે તેડવા, તો ફટાફટ આપણે પૂકી જાય ને, વરસાદ જેવું ગાઈસ ચાલુ થઈ ગયું છે, તો પલળી રહેશે. તો ગાઈસ, હું જ તમને કહી દઉં કે ગામનું નામ શું હતું. ગામનું નામ હતું ખિદ્દર. અને આપણે ખિદ્દર ગામથી જ રસ્તે જાય, કારણ કે હરિપુર વહેલું નીકળી જાય. આપણે હે ને આજુ આ તો જામફળ રસ્તો થઈ જાય ને થોડો સરખો, મતલબ થઈ ગયો છે, પણ અમુક જગ્યાએ હજી રસ્તો થયો નથી. જ્યાં શું કહેવાય આપણે કોકરેટ, મતલબ મારે હું તમને યાર નામ ભૂલાઈ જાય મને, એવું નામ. આપણે રસ્તો ડામરનો રસ્તો કરવાનો છે ને થયો નથી, એટલા માટે કાંકરી છે ને બહુ ફગાવે ગાડી, એટલા માટે એની કમી નથી ગયો. બાકી આ રસ્તો એવો કંઈ કાઢી લેવા જેવો હોય નહીં ગાઈસ, આ બેકાર થઈ ગયું જોઈ લો. અહીંયા તમે ગમે ત્યાં જોઈ લો રસ્તો, બધી ઓલ ઓલ ઓવર રસ્તા ખરાબ થવા જ માંડ્યા. કેમ કામ કરતો હોય તો આપણે રસ્તાના મુદ્દાને મૂકી અને આપણે આપણા કામમાં મુદ્દા રહી. અને ગાઈસ, તો ફટાફટ આપણે ને બેન ઘરે જવાનું છે, બેનને તેડવા, તો ફટાફટ તેડતા આવી અને એ આવવાનો છે, તો મળશું પછી આગળ. તો ગાઈસ, આપણે હે ને ઉગવા આવી ગયા છે, આપણે કલ્યાણ રસ્તે નીકળી ગયા છે. જો ફટાફટ હવે આપણે ડાયરેક્ટ જ આની કંપની મળવાનું છે. મામા જો મામાને વાડી ત્યાં જ આવે છે, મામા ત્યાં જ રહે છે, તો મામાને જોઈ ના જાય એના માટે ધ્યાન રાખવું જોશે, નકર વળી બોલાવીએ તો ખરી જ, કારણ કે મામાને ખબર પડી જાય કે ભાઈ અહીંથી નીકળ્યો છે, તો મામા તો મૂકવાના છે જ નહીં. અને ગાઈસ, હવે છે ને એટલા માટે હું નથી વિચારતો આજુબાજુનું, તો આપણે ખબર છે બ્લોગ બનાવવાના છે ગાઈસ, અને આપણે એમાં કરિયર આપણે લેવું છે, મેળ થઈ જાય તો તો પછી આપણે બીજાના મોઢા હું જોઈને આપણે બંધ કરી દઈએ તો આગળ નહીં વધી શકીએ. એ પ્રમાણે મેં કહ્યું, કારણ કે આપણે સ્ટડી ચાલુ જ રહેશે અને આ ચાલુ જ રહેશે. પણ આ તો એમ કહે છે કે આપણે કરવું જ છે એક વસ્તુ, તો પછી આપણે એના માટે ધ્યાન દઈએ કે આપણે ભણવામાં ધ્યાન દઈએ તો આપણે મહેમાન કહે તો આપણે વાંચવાનું હોય તો આપણે વાંચતા હોય. તો હવે આ બધા હોય ઘરે ધીરે ધીરે ચાલુ કરી દેશું, હું એમ નથી કહેતો નહીં કરી, પણ વાર લાગી જાય ગાઈસ, કારણ કે થોડુંક બધું નવું હોય એટલે હાલો જાય છે, પણ બને ત્યાં સુધી બધું વચ્ચે ચાલુ કરી દઈશું. બાપાની પરમિશન છે અને મોનતા રહેશું આ રીતે. તો ગાઈસ, ફટાફટ આવું મૂકી જાય, એના કે લાંબો બ્લોક થઈ જશે ને તો ભાઈ કટ કરવું અઘરું લાગશે, કારણ કે આપણે બોલવાના પાછા ચાલુ થઈ જાય ને તો ઉપાધિ નથી થતી, એ આપણા એક બધું ખાલી છે. તો ગાઈસ, ફટાફટ આપણે આને મોડ થઈ જાય ને તો બહુ વાર લાગી જશે. તો ગાઈસ, જોઈ લ્યો, આપણો રાણો પડ્યો છે, રાણો એકદમ રેડી, એક્સપી એક ખો પચીસ. ગાઈસ, મોજ આવી ગઈ હાંકવાની, એવી મજા આવે ધીરે ધીરે. અને ગાઈસ છે ને સાચું બોલું, આજુ વખતે ગાડી મેં હાંકીને એવી કોઈ દી નથી, મતલબ સ્પીડમાં નહીં, ઓછી પચીસ ને રોડે ચડ્યો એટલે પાંત્રીસ, બસ પાંત્રીસથી વધુ નથી ગયો. આજુ વખતે ઓછામાં ઓછો ગયો ને આડત્રીસ ગયો તો, કારણ કે ઓલો ધૂળ ઉડાડતો હતો ને તે આગળ નીકળી ગયો આડત્રીસ કરીને. બાકી ગાડી ગયા ગાઈસ, મજા આવી હાંકવાની આવે. તો ફટાફટ ગાઈસ, હવે તડકો થઈ ગયો છે તો ફટાફટ નીકળી જાય હવે અને પાછો પાછો બનાવવો જોઈએ ને, નકર વળી પાછો આટલી વારમાં આપણે પૂરું કરી લેવું બ્લોગ. તો ગાઈસ, એક દીમાં જ આપણે બધું પૂરું થઈ જાય ને બને ને એટલા ગાઈસ આપણે એને ડેઈલી રૂટીન રાખશું કે દસ દી વીસ દી તો જ આપણે એને બ્લોગનું સક્સેસ જાય અને સારી રીતે બનાવવાની ટ્રાય કરશું. તો ગાઈસ, ફટાફટ નીકળી જાય અને આજે આપણા હાથમાં આવી ગયો છે આપણો ફેવરેટ. તો ગાઈસ, ચલો ગાઈસ, આપણે બેનને થઈને આવતા રહી આવી પડતી, તો ફટાફટ દુકાને જવાનો વિચાર છે તો જશે, નકર તો પહેલાં મોટા પપ્પા ગયા છે કે અમારી ભાઈને બધા આવી ગયા છે તો જતા હોય નહીં. તો ગાઈસ, આપણે આવી ગયા હતા દુકાને અને ઘઉંનો બાજકો દેવાનો હતો, તો અહીં એક જ દઈ દીધું સાફ કરીને, કારણ કે આપણે લોટ અહીં દઈને તો થોડું ભરવાનું, તો આપણે આપણી રીતે સાફ કરીને દઈ દેવાનું. નથી ને ઓલી વખારમાં આપણે જોઈ લે ગાઈસ કઈ રીતે છે. હમણાં તો આપણે બહુ જોયું નથી ગાઈસ, માલ તો એવો તો છે નહીં, પણ હવે જોઈ માલ હવે આવવાનો જ હશે એક બે દીમાં ગાઈસ. આ ખુરશી હજી ઓલા બદલાવી નથી દીધી, કદ નહીં જઈ લે. આજે વખતે આવે ને એટલે હવે આપણે સામેથી કેવું કદનો પેમેન્ટ લઈ ગયો ખુરશી, હું અહીં કે પંદર દિન બદલાવ દઉં, આપણે દોઢ મહિનો રહી આવ્યા અમદાવાદ, પણ કંઈ વાંધો નહીં, આવવા દે હજી વખતે ઠપ ઠપ આવું આવી ગાઈસ. આમાં આપણે આમ બહુ વિચારીને તો કદનું આ આપણે કાંઈ દઈએ નહીં આ ગધડીના. બાકી જો આપણે સ્ટોક આવી ગયો છે ગાઈસ, કોઈ પણ નહીં, સારામાં સારી અને સસ્તામાં સસ્તી. લીલવા કપાસિયા થઈ રહ્યા લાગે, તેલના ડબ્બા થઈ રહ્યા ગાઈસ. બધું મગાવવાનું છે. હું આવી ગયો ને તમારો ભાઈ બધું મગવી દે આરામ દે. મારા હું આવી ગયો ને બાપા ચિંતા નહીં કરતે. તો મળશે પછી આગળ. બસ તમે જોયું વખાર આપણે જોઈ લીધી ને, બાકી હવે દુકાનનો બધો માલ બાલ આવી ગયો છે હમણાં, દીપ બીપ માલ તો ઘણો આવી ગયો છે, ઘણો માલ સામાન બધો આવી ગયો, શેમ્પુ બેમ્પુ બધું ભરાઈ ગયું છે ગાઈસ. આ બધું હમણાં જ ભરાઈ ગયેલું લાગે, બાકી બધું પૂરું થવા એવું લાગે છે હમણાં જ લાગે. આ બધું ગાઈસ નવું બહુ થોડું ઘણું આવી ગયું છે બધું. એક બે દિવસ આપણે જોતા હતા કે કદનું હું નવું આવ્યું, હું બધું રેડી છે, કેમ છે.
જોતા રહેશું ને તમે પણ છેટ સુધી બન્યા રહેજો આપણા બ્લોગમાં. અને કેવો લાગે છે પ્લીઝ કોમેન્ટ કરતા રહેજો. અને એ પ્રમાણે આપણે બનશે એટલે રૂટિન દસ દી મિશન રાખશું કે કોઈ પણ રીતે ગમે એવું બને દસ દી એટલે આપણે નાખવાનો બ્લોગ જેવો થાય એવો. તો બસ મળ્યા પછી આગળ. બસ આજ છે અમાર છે, તો આપણે હજી જમવાના હતા છોકરાઓને દીકરીઓને તો બહેનોને, તો ફટાફટ હવે આપણે નીકળી જઈએ કારણ કે હજી તો વાગ્યા છે બાર. તો થઈ ગયું છે આજ જમવાનું અને આજે થોડીક મને ભૂખ લાગી છે. હમ ખબર નહીં કેમ ભૂખ લાગી, ઘરે આવીને ભૂખ લાગવા માંડી છે. પણ આપણે તો આપણી રીતે કંટ્રોલ કરવાનો છે ટેસ્ટ, કારણ કે આપણે બંને એટલીસ્ટ વહેલાથી પહેલાં આપણે હજી આઠ દસ કિલો મેં તમને કીધું ઉતરો છે ને હજી આપણે પંદર કિલો ઉતારવાનો છે. આપણે નેવું નહીં પણ પંચ હા નેવું પુગાડવાનું છે ગમે એમ કરીને. શરીર બધું રેડી થઈ જાય ગાઈસ, કંઈ વાંધો નહીં. આપણે છ મહિનામાં એ કરીને રહેશું. છ મહિના પહેલાં આપણે જર્ની થઈ જશે એ પંદર કિલોની ગાઈસ મેળા પછી. ગાઈસ હવે આપણે નવરા થયા, આપણે બપોરે જમવા ગયા હતા, જમી કરી થોડીક વાર બેઠા ને પછી નીંદર આવી ગઈ, મતલબ માથું દુખતું હતું ગાઈસ, ખબર નહીં હું થઈ ગયું, માથું થોડું થોડું દુખતું હતું, ઉઈ રહ્યું. એટલે લાઇટ એટલે ગાઈસ લાઇટ આપણા અમારા ગામમાં ખબર નહીં કપાતરના પેટની કેવી થઈ ગઈ, રહેતી જ નથી. જોઈએ શું થાય હવે આપણે આગળ જઈએ દુકાને પછી મળશું. ચાલો ગાઈસ આપણે આવતા રહીએ દુકાનેથી ફટાફટ. અને તો દુકાને એવું બધું કંઈ કામ હતું નહીં એટલે ફટાફટ આપણે નીકળી ગયા પછી ઘરે. તો ઘરે આપણે બી શેક ને પીવાનું છે, ફટાફટ શેક પી લઈ અને પછી આપણી રૂટીન છે ચાલવાની ચાલે, કારણ કે મહેમાનને છે તો થોડીક વાર બેસાય. બાકી જઈ લે મકાન થઈ ગયું છે કાકાનું, થોડું ઘણું રહ્યું હવે, થોડું ઘણું થયું એમ કે. હમ તો ગાઈસ કેવો લાગે છે બ્લોગ? તો બ્લોગને આપણે પૂરો કરી દે ગાઈસ. તો મળશું આપણે કાલના નવા બ્લોગમાં. બધાને જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. અને કોમેન્ટ કરતા ભૂલમાં નહીં અને શેર કરતા ભૂલતા નહીં. કેવો લાગે છે ગાઈસ, મહિના બાદમાં.